છેલ્લે પરીક્ષામાં પાસ તો થાય જો આખું વર્ષ ભણ્યો હોય તો. એમ જીવનમાં પણ અંતે રામનું નામ તો જ મુખ પર આવે જો આખું જીવન રામનું નામ લીધું હોય તો, નતર નથી આવતું.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।
ખરા ભાગવતની શરૂઆત હવેથી થાય. પરીક્ષિત રાજા પ્રશ્ન પૂછે, સુખદેવજી જવાબ આપે. આપણા તમામે તમામ શાસ્ત્રો ક્વેશ્ચન આન્સર ફોર્મેટમાં છે. પ્રશ્ન પૂછાય એના જવાબ અપાય, પ્રશ્ન પૂછાય. અહીંયા ભાગવતની અંદર પરીક્ષિત રાજા પ્રશ્ન પૂછે, સુખદેવજી જવાબ આપે. ગીતામાં અર્જુન પ્રશ્ન પૂછે, કૃષ્ણ ભગવાન જવાબ આપે. ઉપનિષદોમાં પણ શિષ્યો પ્રશ્ન પૂછે, ગુરુ જવાબ આપે. તો પહેલો પ્રશ્ન પૂછે છે પરીક્ષિત રાજા કે જેનો અંત સમય નિશ્ચિત છે, જે જીવ મરણાસન્ન છે, મરણના કાંઠે ઉભેલો જીવ, એનો ધર્મ શું છે, એનું શ્રેય થાય, એનું કલ્યાણ થાય એવું સાધન સૂચવો. અને માણસની છે ને જે મનોસ્થિતિ હોય ને એ પ્રકારના એને પ્રશ્નો ઉદ્ભવે. માણસની ભૂમિકા, માનસિક ભૂમિકા જે હોય ને એ પ્રકારના એને આજુબાજુ એને બધું દેખાય. હવે પરીક્ષિત રાજા મૃત્યુના કાંઠે બેઠો છે એટલે એનો પહેલો પ્રશ્ન પણ એ જ છે કે મરણના કાંઠે બેઠો હોય જીવનું કર્તવ્ય શું, એનું શ્રેય થાય એવું સાધન કયું? તમારી જે પણ પ્રકારની ભૂમિકા હોય તમને એવા પ્રશ્નો ઉદ્ભવે, અથવા તો તમને આસપાસ બધું એવું દેખાય. તમે નવી કોઈ ગાડી લેવાનો વિચાર કરતા હો કે હાલો હવે ઇનોવા છોડાવવી છે કે ગમે તે, આ તમે વિચાર કરજો આપણું મન કેવું કામ કરે છે. ઓમ તમે હજારો વખત રસ્તામાં જ નીકળો ને તમને ઇનોવા ન દેખાય, પણ તમે ઇનોવા લેવાનો વિચાર કરો ને એ 4-5 દિવસ તમને રસ્તામાં જ્યાં જુઓ ત્યાં ઇનોવા જ દેખાશે. આ આપણું મગજ કેમ કામ કરે જુઓ, જેની જે ભૂમિકા છે અને તમે લઈ આવીને છોડાવીને આવો ને પછી તમને એ જ દેખાય. થોડોક ટાઈમ મગજમાં એ જ ભમે. આ તમે ઓમ તો હજારો વખત ભલે ને તમે અહીંયાથી નીકળો, એને તમે નોટિસે ન કરો, પણ તમારી માનસિક ભૂમિકા જે ક્ષેત્રમાં રમી રહી છે ને આખું તમને દુનિયા ઈ મય લાગે. જે પ્રેમમાં ડૂબેલો માણસ છે ને એને તો આખું બધું સદાબહાર, ખુશનુમા, વસંત વસંત, બારે મહિના એને વસંત લાગે. ભલે ને ઉનાળો અહીંયા બધા આપણે એસીમાં ને આમ ને એમ કરતા હોય, આપણે ઉનાળામાં મરતા હોય, એને તો વસંત સદાબહાર લાગતો હોય, એને ઉનાળોય ગમે. કાં પ્રેમ છે, એની દ્રષ્ટિ પ્રેમમય છે.
ત્યારે એને સગાઈ થઈ હોય ને ધમધમતા તાપમાં જવું હોય તો એને વાંધો ન આવે, એ આમ બાઇકમાં આમ ટેસ્ટથી જાય 10-20 કિલોમીટર, એને કોઈ. અને લગ્ન પછી અહીંયાથી અહીંયા ચોકડીએ ન જાય, એને લેવા રિક્ષામાં હાલી આવજે, એવું થાય ને. તો જેની જે સ્થિતિ હોય એવું એને મય લાગે. પ્રશ્ન છે, જે જીવ મરણાસન્ન છે એનું કર્તવ્ય શું, એનું શ્રેય થાય એવું સાધન શું? વર્યાનેશ તે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ, કે હે નૃપ, હે રાજન, આ પ્રશ્ન તારા એકલાનો નથી. અને આમ સાચી વાત છે, આ પ્રશ્ન ખાલી પરીક્ષિત રાજાનો નથી, આ પ્રશ્ન મારો ને તમારો છે, કારણ કે હું ને તમે મરણના કાંઠે જ બેઠા છે. પરીક્ષિત રાજાને એટલી ગેરંટી છે, એટલી ખાતરી છે કે 7 દિવસ પછી સર્પદંશ થશે, એટલે 7 દિવસ પછી હું મરીશ, એટલે 7 દિવસ સુધી મૃત્યુ નહીં થાય એ એની ગેરંટી છે. આપણી પાસે એવી કોઈ ગેરંટી છે? આપણી પાસે એવી કોઈ બાહેંધરી છે? એ 7 દિવસ હોય, 7 મિનિટ હોય, 7 કલાક હોય, 7 વર્ષ હોય, 70 વર્ષ હોય, કોને ખબર કઈ એક ક્ષણમાં શ્વાસ આવશે અને જશે, પણ ફરી પાછી આવશે નહીં, એની ખાતરી ક્યાં છે? શ્વાસ લેવાનો સતત ચાલુ છે, આપણે લઈએ છોડીએ, લઈએ છોડીએ, પણ એક ક્ષણ મારીને તમારી એવી લખેલી છે કે શ્વાસ છોડશું એના પછી લેવાનો ટાઈમ નહીં રહે, એ છોડ્યો એ છોડ્યો. અને સુખદેવજી જવાબ આપે, અંતકાલે નારાયણ સ્મૃતિ. જીવનું મોટામાં મોટું ધ્યેય કોઈ હોય તો એ છે કે અંત સમયે એને પરમ સત્યનું સ્મરણ થાય. અંત સમયે રામનું નામ મુખ પર આવે. અંતકાલે નારાયણ સ્મૃતિ. અને છેલ્લી ઘડીએ મોઢા ઉપર શું આવે? જે આખું જીવન કર્યું હોય એ છેલ્લી ઘડીએ. પરીક્ષામાં કોઈ સ્ટુડન્ટ હોય, વિદ્યાર્થી હોય, તો પરીક્ષામાં આખું વર્ષ જે ભણ્યો હોય તો પછી પરીક્ષામાં છેલ્લે લખી શકે. આખું વર્ષ રખડ્યો જ હોય ને પરીક્ષામાં પછી હોમાંથી 100 માર્ક આવી જાય, પાસ થાય એવી એ ગણતરી ન રખાય.
છેલ્લે પરીક્ષામાં પાસ તો થાય જો આખું વર્ષ ભણ્યો હોય તો. એમ જીવનમાં પણ અંતે રામનું નામ તો જ મુખ પર આવે જો આખું જીવન રામનું નામ લીધું હોય તો, નતર નથી આવતું. જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત રામ કહી આવત નાહી. જાસુ નામ લહે એક બારા, ઉતરહી નર ભવ સિંધુ અપારા. જન્મ જન્મ મુનિ, રામચરિત માનસમાં અનસુયાબેન વારંવાર ગાતા હોય છે, જન્મ જન્મ મુનિ જતન કરાહી, કે યોગીઓ જન્મ જન્મ સુધી યત્ન કરે, સાધના કરે, પ્રેક્ટિસ કરે. કોઈ બલ્લેબાજને ફટકા મારવા હોય તો નેટ પ્રેક્ટિસ કરવી પડે ને. તો યોગીઓ જન્મ જન્મ સુધી નેટ પ્રેક્ટિસ કરે છે, સાધના કરે છે કે એક વખત જીવન એવું મળી જાય ને જીવન છોડતી વખતે અંતે રામનું નામ મુખ ઉપર આવે ને તો બેડો પાર થઈ જાય. એના માટે જન્મો જન્મો સુધી પ્રેક્ટિસ કરે છે. તો ઘણા એનો અર્થ એમ કાઢે કે જન્મ જન્મ સુધી યોગીઓ જતન કરે, અભ્યાસ કરે, પણ છતાંય રામનું નામ મુખ પર આવતું નથી. એવો અર્થ નથી, આવે છે. ગાંધીજીના મુખમાં હે રામ 3 વખત આવ્યું છે. ગોળી હોહરવી નીકળી ગઈ, હે, ગોળી હોહરવી નીકળી ગઈ ત્યારે ગાંધીજીના મુખમાં છેલ્લે 3 વખત હે રામ આ શબ્દો આવ્યા છે. દશરથજી જ્યારે રામના વિયોગમાં માછલું જેમ પાણી વિના તરફડી તરફડીને જેમ મરી જાય, એમ દશરથજી પણ પોતાના પ્રાણનો ત્યાગ કરે ત્યારે 6 વખત રામ રામ રામ, 6 વખત ગણીને દશરથજીના મુખમાં રામનું નામ 6 વખત આવ્યું છે. આવે, પણ આખું જીવન જેની સાથે પ્રીતિ હોય એનું રિઝલ્ટ છે. ગાંધીજીને રામ નામ સાથે પ્રેમ હતો, એનું સાબિતી શું? તો કે ગોળી સોંસરવી નીકળે ત્યારે બીજી કોઈ હોયમાં હોય બાપ એવું કાંઈ નહીં, હે રામ. અને હોયમાં હોયમાં ઈ આવે તોય સારું, કારણ કે ઈ રામ જ છે. પણ ઈ નથી આવતું. ઘૃણા, દ્વેષ, ઘણાના તો જીવ છૂટતા હોય ત્યાં સુધી દ્વેષ ન છૂટે, ઘૃણા ન છૂટે. અને રામનું નામ રામ કરતાંય મોટું છે. કૃષ્ણનું નામ કૃષ્ણ કરતાંય મોટું, રામનું નામ રામ કરતાંય મોટું.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। तो लाइक करें और शेयर करना मत भूलिए, सब्सक्राइब करें और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।